હું આવ્યો છું નવી સવાલ લઈને. ઉઠી જઈએ છીએ, નહીં ધોઈ લીધું છે.
નહીં તો
હું ઉઠ્યો તો 100 વાગે, પણ વ્લોગ ઉતારીએ 5 વાગે.
પણ વિડીયો.
એ ડોલાઈ ગયો સ્પીડ.
તો અમે નીકળી આવી જઈએ ડિલિવરીમાં.
અને એક ઓર્ડર હતો.
એક ઓર્ડર એમાં હતો.
ત્રણ ટિશ્યુ.
ત્રણ ટિશ્યુ હતા.
બે મોટા હતા, બે લાર્જ હતા.
અને પછી બીજું હતું 12 પેલી કોક બોટલો હતી મસાલાની.
અને પેલા 8 બોક્સો હતા.
8 પેલા કોર્નના બોક્સો હતા, કોર્ન ખાવાનું.
આઈસ્ક્રીમ કોન.
હા, પછી બીજું હતું.
ટમેટા હતા.
ટામેટા તો ઠીક ઠાક, પણ 12 બોટલો.
કેફે હ.
આ
કેફે મંગાવ્યું એટલે કદાચ જુઓ 12 12 એટલે.
ગાઈસ,
સારું આ મંગાવ્યું કેફે નો તો જે આટલું જ છે ને કે પોણીના 5 હાથ પોણી હોય અને ટીપ $2 $5થી વધારે ટીપ ના હોય. અને પાછો આટલી ઊંચો હરિયો હ, એ કૂદીને મૂકવા જવાનો.
અને ત્રણ ત્રણ ગાઈસ, ત્રણ ટિશ્યુ બે મોટા, એક ભાઈના ફાઈન, એક મારા ફાઈન, બે મારા ફાઈન.
આ વખત તો શું કરવું, એના દરવાજા આગળ ગાડી ઊભી રાખું ને મેન ડોરથી જ ચાલી આવું. ચાલી.
અમે અંદર આવી જઈએ છેલ્લો ઓર્ડર લેવા માટે અને પછી ઘેર જવામાં આવશે. કેટલા વાગે ત્યાં? હાથ વોચ તો થઈ.
મારા ઘેર જવાના તો.
તો આમાં આટલા આપણે છે ને તે ઓર્ડરમાં આવ્યો, એડો આવ્યો.
હમ.
આ અલગ ને આઈડિયો અલગ ને આખું.
સી હોય. અલગ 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 અલગ.
અમે જેટલું એક બાસ્કેટ, બે બાસ્કેટ, ત્રણ બાસ્કેટ, ત્રણ બાસ્કેટ લીધા, ત્રણેયમાં અલગ અલગ. પછી આખું અલગ, આ અલગ, આ અલગ,
આ બાસ્કેટ હોય.
પછી આ અલગ અને આ અલગ.
અને પછી આ
સર કેટલું બધું હલે, આ અલગ ને પેલું અલગ ને.
એ બે અલગ.
એટલે આ મસાલા બસાલા મળી છે ને તે અમુ મળી. મોટો એટલે કોઈ ગમે તો ઓગળીઓ નહીં કરવી.
અરે આ કેટલા બાર હલકું રાખવું.
એ સ્ટોરમાં આવીને એટલે આવું જ કરીએ.
અરે કેટલું હલકું. હા,
પાછો એ વીડિયો બતાય એવું કરી.
હું સર તે સર કેટલી?
કેટલું હલકું.
4 4 8 12.
બાર બાર.
અને પેલું કેટલાનું આવે? એમાં મોટી બોટલ આવે, નાની બોટલ હોય. આટલી આટલી જ છે, આટલી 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 આટલી.
ભાઈ ને એક વાત કેટલી.
મારે એક વાત ના કહેવાય તો. અને આ જો ચેવડી મોટી છે આટલે, એટલે મારે એક વાત નાની પડી જાય. આ જો છે ને તોય આટલું બધું,
ઊંચો બટાકાનો હાલ.
આટલે બધું સોસ ને બધું મળે, મેયોનીઝ ને બ્યોનીઝ.
દેખાતો નહીં. બસ આટલે મતલબ મેયોનીઝ ને બધું.
પેલે તમે હું મમ્મી તો આપવા દે.
હું હો આ પણ પોણી જ છે કદાચ, હા ને? પોણી હે ને?
આમાં મેળવાનું જગ્યા આ લઈ લે તારું ચોકલેટ ચોકલેટ હોયથી.
કેવું પોણિયું ચરીસ.
જો બતાય, એક પણ બબુલ નહીં.
ગુલાબ દોરેલું આવે મોય.
ચોઈ ના આવે એવું. પેલા ગુલાબ દોરેલું આવે,
જા શું ભલા.
એક એક ગુલાબ દોરેલું આવે, પણ દોરેલું છે તે આવે.
ફીઝી.
મિત્રો, રાતનું ખાવાનું થઈ ગયું છે 9:41. અમે બધો ઘેર આવી જશે અને અત્યારે બન્યું છે ડુંગળી બટેકા. ડુંગળી બટેકા તો ગીરોડી બટેકા. એ હે હે, તું જો આટલા બેઠ તાર તો જગ્યાએ તો પણ
આ પેલે વખત અરે
હાથ ધોય.
હા
ધોયા યાર, બે વખત ધોઉં.
તો ખાઈ લે ફટાફટ. મમ્મી ભાઈ જોડે વાતો કરી ઇન્ડિયાથી.
સનારી.
બરોબર, તું ખાઈ લે ને.
નહીં ખાવ.
હમ હમ.
તે તું ના ખાઈ, ઊભી થઈ જાય.
એટલે ચાલુ કર.
તમે તારો ખાઈને બધો ઊભો થઈ ગયો છે. કેટલા વાગે લે? 11:07. ઋતુબેન જેઠાલાલ જોઈ, મમ્મી વાસણ ધોવાની તૈયારીમાં. ચાર્જિંગમાં ભરાઈને જોઈ. અરે તો ચાર્જિંગમાં ભરાઈને જોઈ.
જો કોઈ પડે ને તારની વાત છે.
એટલે એવું કર્યું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ये खाना पड़ेगा, ये तो बताना पड़ेगा क्या था वो.
ડીશમાં અલગ જ વાટકો મળે.
ઓહો, આ રોટલી વણવાની.
બારું છે.
આનું કહેવાય લે રોટલી વણવાનું.
ઓરસિયો.
ઓરસિયા ઉપર ગોળ સમારીને મૂક્યો હોય, એકદમ જેન ચકડો કરીને. ચમ?
કચર કચર.
કારણ શું હતું? કારણ
કેમ કે મેં પેલી ડીશમાં કાપું ને એનામાં ના વાગી કે, એટલે મેં કીધું અમે જ કાપી.
હા, એટલે ઓમાં ના વાગે.
ના, એને તો આજુબાજુ પારી હોય ને, અમે તો પારી હોય.
એટલે મને મારું કેવું જબ્બર મગજ હો તારું, જબ્બર જબ્બર. આમ હું કેવું, ચક્કુ હ તો એ કે પેલા પર વાગે ને આના પર ના વાગે. ચક્કુ તો ગમે તે વાગે, થાળી હોય, વાટકો હોય, વાટકી હોય, તાસ હોય ને તોય વાગે.
તાસે તો વાગ જ ના.
અને આવું હોય ને તોય વાગે.
પછી મને આટલું વારી મૂકી દે.
ખબર પડી?
ત્યાં વાળવાનું માર દે કચરો.
તો જબ્બર જબ્બર કર્યું.
કચરો મારે.
મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.